શાંતિકુંજ હરિદ્વારથી જ્યોતિ કળશ રથયાત્રાનો તીર્થધામ શામળાજીથી શુભારંભ. બે હજાર ચોવીસથી બે હજાર છવ્વીસ બે વર્ષ સમગ્ર ગુજરાતભરમાં આ જ્યોતિ કળશ રથયાત્રા પરિભ્રમણ કરશે. ગાયત્રી પરિવારના અરવલ્લી જિલ્લાના સંયોજક હરેશભાઈ કંસારાના જણાવ્યા અનુસાર, જન જન્મ, દેવત્વનો ઉદય અને ધરતી પર સ્વર્ગનું અવતરણ, પોતાનો સુધાર એ જ સંસારની સૌથી મોટો સેવા છે. આ સૂત્રનો શંખનાદ કરનાર ગાયત્રી પરિવારના જનક પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીએ અઠ્ઠાણું વર્ષ પહેલાં ઓગણીસો છવ્વીસમાં દીપક પ્રજ્વલિત કરેલ. આ અખંડ દીપકનો બે હજાર છવ્વીસમાં સો વર્ષ થવા જઈ રહેલ છે. આ દીપકના દિવ્ય પ્રકાશમાં હિમાલયની ઋષિ સત્તાના માર્ગદર્શનમાં શ્રીરામ શર્મા આચાર્યજીએ ગાયત્રી સાધનાની શરૂઆત કરી. ચોવીસ વર્ષ સુધી કઠોર તપસ્યા કરી, સાથે ભારતની આઝાદી માટે પણ સ્વતંત્રતા સેનાની ભૂમિકા ભજવી. સમગ્ર માનવ માત્રના ઉજ્જવળ ભવિષ્ય માટે ગાયત્રી મહામંત્ર અને યજ્ઞ સંસ્કાર ઋષિ પરંપરાને જન જન સુધી પહોંચાડવા ગાયત્રી પરિવારની સ્થાપના કરી. સાથે સાથે સમાજમાં વ્યાપ્ત કુરિવાજો, વ્યસનોના નિવારણ, પર્યાવરણ બચાવો જેવા અનેક રચનાત્મક આંદોલન ચલાવ્યા. આજે તેઓના નિર્દેશાનુસાર સોળ કરોડથી પણ વધુ ગાયત્રી સાધકો માનવ માત્રને માટે જનસેવાના કાર્ય કરી રહ્યા છે. સાથે જ આ સમગ્ર યોજનાને વિશ્વભરમાં કરોડો લોકો સુધી પહોંચાડવામાં માતાની મમતા સાથે પ્રાણ ફૂંકનાર તેમજ નારી જાગરણનો શંખનાદ કરનાર પંડિત શ્રીરામ શર્મા આચાર્યના ધર્મપત્ની માતા ભગવતી દેવીનો જન્મ પણ ઓગણીસો છવ્વીસમાં થયો હતો. તેઓની જન્મ શતાબ્દી અને અખંડ દીપકની શતાબ્દી બે હજાર છવ્વીસમાં થઈ રહેલ છે. પ્રથમ વિષ્ણુ મંદિરે રથયાત્રા પહોંચી. રથનું સ્વાગત, આરતી, પૂજન કરવામાં આવ્યું. દસ એપ્રિલ બુધવારથી ભિલોડા તાલુકામાં ગામે ગામ પરિભ્રમણ શરૂ થયું, જેમાં દરેક ગામમાં ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત, પૂજન, આરતી તેમજ જન જન્મ સદવિચારોની ક્રાંતિ તેમજ સેવાના સંકલ્પો લેવાયા. અરવલ્લી જિલ્લામાં અલગ અલગ તાલુકાઓ પછી ગુજરાતભરમાં દરેક જિલ્લાઓમાં બે હજાર છવ્વીસ શતાબ્દી વર્ષ સુધી પરિભ્રમણ કરશે. જ્યોતિ કળશ રથયાત્રાના શામળાજી ખાતે શુભારંભ કાર્યક્રમમાં શાંતિકુંજ હરિદ્વારથી ઉદય કિશોર મિશ્રાજી, દયાનંદજી, તારાચંદજી, ડૉક્ટર વિરલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ગાયત્રી પરિવારના ગુજરાત ઝોનલના અગ્રણી અશ્વિનભાઈ જાની, કનુભાઈ પટેલ, જયેશભાઈ બારોટ, હિરેનભાઈ રાવલ, રમેશભાઈ જોશી, ગાયત્રી પરિવાર ગુજરાતના યુવા સંયોજક કિરીટભાઈ સોની, ગાયત્રી શક્તિપીઠના અળખાભાઈ, સાબરકાંઠા જિલ્લા સંયોજક એ એસ પટેલ, અરવલ્લી, સાબરકાંઠા સહિત ગુજરાતમાંથી અગ્રીમ ગાયત્રી સાધકો ઉપસ્થિત રહ્યા હતા.
Bureau report Jyotika Kharadi, Aravalli.
पहुंचे। इस रथ यात्रा का प्रमुख उद्देश्य है मनुष्य में मनुष्य में अंदर सद्गुणों का विकास हो और सत्प्रवृत्तियों का संवर्धन हो, दुष्प्रवृत्तियों का उन्मूलन हो। उसके निमित्त पूरे भारत में अट्ठाईस राज्यों में अट्ठाईस रथों की योजना बनी है, लेकिन सर्वप्रथम गुजरात राज्य को अवसर प्राप्त हुआ है। यह शामला जी की प्रथम शक्तिपीठ परम पूज्य गुरुदेव के द्वारा स्थापित है और वहीं से इस रथ यात्रा का शुभारंभ हुआ है। आज ये प्रथम चरण में ही भगवान शामला जी के पावन दिव्य क्षेत्र में रथ का पूजन हुआ। अब यहाँ से गांव नगर में होते हुए गुजरात अरवल्ली जिला के पूरे गांव में ये रथ प्रस्थान करेगा। हमारे।